હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આજે આપણે કમ્યુનિકેશન સિસ્ટમની અંદર સામાન્ય રીતે તમે જે રેડિયો, ટેલિવિઝન, મોબાઈલનો જે ઉપયોગ કરો છો, આની અંદર જે કોમ્યુનિકેશન થાય છે એ વિદ્યુત ચુંબકીય તરંગો દ્વારા તમારું જે ડેટા છે, માહિતી છે, એ ટ્રાન્સમીટરથી રિસીવર સુધી એ પહોંચતી હોય છે. એની અંદર એ વિદ્યુત ચુંબકીય તરંગો અવકાશમાં પ્રસારિત થઈ અને ટ્રાન્સમીટરથી રિસીવર સુધી જતા હોય છે. તો આ વિદ્યુત ચુંબકીય તરંગોનો મેજર ઉપયોગ radio communication, television communication, mobile communication આની અંદર થતો હોય છે. તો કેટલી રીતે આ વિદ્યુત ચુંબકીય તરંગો અવકાશમાં પ્રસારિત થઈ અને વિદ્યાર્થી મિત્રો ટ્રાન્સમીટરથી રિસીવર સુધી પહોંચતા હોય છે? તો જુદી જુદી ત્રણ રીતે આ વિદ્યુત ચુંબકીય તરંગો ટ્રાન્સમીટરથી ટ્રાન્સમિટ થઈ, પ્રસારિત થઈ અને રિસીવર સુધી પહોંચે છે. એની ત્રણ ટોપિકોની આજે આપણે ચર્ચા કરવી છે: ગ્રાઉન્ડ વેવ પ્રસરણ, સ્કાય વેવ પ્રસરણ અને સ્પેસ વેવ. ટૂંકમાં આપણે આની વાત કરીએ તો ગ્રાઉન્ડ વેવ પ્રસરણમાં કેવું હોય છે? ટ્રાન્સમીટરમાંથી ટ્રાન્સમિટ થતા જે રેડિયો તરંગો છે, મીન્સ કે વિદ્યુત ચુંબકીય તરંગો, એ તરંગો પૃથ્વીની સપાટીને વળગીને ટ્રાન્સમીટરથી રિસીવર સુધી પહોંચતા હોય છે. આ પ્રકારના પ્રસરણને સપાટી પરનું પ્રસરણ, મીન્સ કે પૃષ્ઠ પ્રસરણ અથવા ગ્રાઉન્ડ વેવ પ્રસરણ તરીકે ઓળખવામાં આવે છે. જેની અંદર 2 મેગા હર્ટ્ઝ સુધીના વિદ્યુત ચુંબકીય તરંગોનું જ પ્રસરણ આમાં શક્ય છે. 2 કરતાં વધારે હોય તો એ પોસિબલ નથી. કેમ નથી એની વાત આપણે આગળ એના વિગતવાર ટોપિકમાં જોઈશું. સ્કાયવેવ પ્રસરણ, જેની અંદર ટ્રાન્સમીટરમાંથી ટ્રાન્સમિટ થતા રેડિયો તરંગો એ પૃથ્વીની સપાટીથી 60થી 300થી 400 કિલોમીટરની ઊંચાઈ આવેલા આઇનોસ્ફિયરમાં પરાવર્તિત થઈ અને પૃથ્વીના જુદા જુદા રિસીવરો સુધી મેળવવામાં આવે છે. એ પ્રકારના પ્રસરણને સ્કાયવેવ કહેવાય. 2 મેગાહર્ટ્ઝથી લઈને 30 મેગાહર્ટ્ઝ આવૃત્તિ ધરાવતા વિદ્યુત ચુંબકીય તરંગોનું પ્રસરણ આ સ્કાયવેવ દ્વારા થતું હોય છે સામાન્ય રીતે, વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી વાત આવે છે સ્પેસ વેવ. સ્પેસ વેવ પ્રસરણની અંદર પૃથ્વીની સપાટી પરના એન્ટેનામાંથી ટ્રાન્સમિટ થતા રેડિયો તરંગો સીધે સીધા રિસીવર સુધી અથવા પૃથ્વીની સપાટી પર પરાવર્તિત થઈને રિસીવર સુધી જતા હોય તો એ પ્રકારના પ્રસરણને સ્પેસ વેવ કહેવાય. 30 મેગાહર્ટ્ઝ કરતાં ઉચ્ચ આવૃત્તિવાળા યુએચએફ કે વીએચએફ તરંગોનું પ્રસરણ આ સ્પેસ વેવ દ્વારા થતું હોય છે. સ્પેસ વેવની અંદર એક ટોપિક આવે છે લાઇન ઓફ સાઇટ કોમ્યુનિકેશન, સીધી દ્રષ્ટિરેખાથી થતું કોમ્યુનિકેશન. એના પરથી દ્રષ્ટિરેખા અંતર, કોમ્યુનિકેશન અવધિ, એના ઇક્વેશનો પણ આપણે જોઈશું. તો સામાન્ય રીતે આ ત્રણ પ્રકારે વિદ્યુત ચુંબકીય તરંગો એ ટ્રાન્સમીટરથી એન્ટેના સુધી, ટ્રાન્સમીટર એન્ટેનાથી રિસીવર સુધી પહોંચતા હોય છે. આ ત્રણ પ્રકારના પ્રસરણની આજે આપણે વિગતવાર ચર્ચા કરવાની છે. તો ફર્સ્ટ ગ્રાઉન્ડ વેવ પ્રસરણ તમારી નજર સામે છે. જો છે. રેડી? ગ્રાઉન્ડ વેવ પ્રસરણની અંદર કેવું હોય છે વિદ્યાર્થી મિત્રો? તો કે પૃથ્વીની સપાટી પર ટ્રાન્સમીટર એન્ટેના અને રિસીવર એન્ટેના જ્યારે નજીક હોય ત્યારે જ આ પ્રકારનું પ્રસરણ શક્ય છે, રાઈટ? કારણ કે પૃથ્વીની વક્રતા, જો ટ્રાન્સમીટર એન્ટેના અને રિસીવર એન્ટેના વચ્ચેનું અંતર મોટું હોય તો ઘણા બધા ગુણધર્મો એ પ્રકારના પ્રસરણમાં એને ઇફેક્ટ કરે છે. જેમ કે પેલી બાબત તો પૃથ્વીની વક્રતા, કારણ કે કોઈ પણ વિદ્યુત ચુંબકીય તરંગ હંમેશા સીધી દ્રષ્ટિ રેખાથી એ અંતર કાપતું હોય છે, એટલે વક્રતા પણ એને અડચણરૂપ થાય છે. સાથે સાથે પૃથ્વીની અને વાતાવરણ, પૃથ્વીની સપાટી અને વાતાવરણની અંદર રહેલી જે વાહકતા છે, પૃથ્વીની વાહકતા એ અનંત નથી, કારણ કે વાતાવરણ અને પૃથ્વીની સપાટી વચ્ચે ઘણા બધા આવરણો આવતા હોય છે. કોઈ વિસ્તાર રેતાળ આવતો હોય, કોઈ ખડકવાળો આવતો હોય, કોઈ ખીણ આવતી હોય, કોઈ પહાડ આવતો હોય, કોઈ પથ્થરવાળી જમીન આવતી હોય, તો બધાની વાહકતા અલગ અલગ હોય છે, રાઈટ? બીજું, વાતાવરણની અંદર રહેલી જે વાહકતા છે, પરમિટિવિટી છે, પરમિએબિલિટી છે, વક્રી ભવનાંક છે, આવા બધા ગુણધર્મો એના ઉપર ઇફેક્ટ કરતા હોય છે, રાઈટ? એટલા માટે ટ્રાન્સમીટર એન્ટેના અને રિસીવર એન્ટેના નજીક હોવા જરૂરી છે આ પ્રકારના પ્રસરણની અંદર. અને બીજી ખાસ બાબત કે આ પ્રકારના પ્રસરણની અંદર ટ્રાન્સમીટર એન્ટેનામાંથી ટ્રાન્સમિટ થતા વિદ્યુત ચુંબકીય તરંગ જે છે એની તીવ્રતા એ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણ ઉપર આધાર રાખે છે. સાથે સાથે એની ઉર્જા એ આવૃત્તિ ઉપર ડિપેન્ડ કરે છે. એટલે જેમ વિદ્યુત ચુંબકીય તરંગની આવૃત્તિ વધારે હોય છે એમ એનું શોષણ પણ વધારે થાય છે, એટલે રિસીવર સુધી એ પહોંચી શકતા નથી. તો આવી પરિસ્થિતિ વચ્ચે ઓછી આવૃત્તિવાળા તરંગોનું જ પ્રસરણ આમાં કરી શકાતું હોય છે. એટલે 2 મેગા હર્ટ્ઝ સુધીની આવૃત્તિના તરંગોનું પ્રસારણ થાય. સામાન્ય રીતે રેડિયો બ્રોડકાસ્ટની મીડિયમ વેવ બેન્ડની આવૃત્તિનું પ્રસારણ, રેડિયો બ્રોડકાસ્ટની મીડિયમ વેવ બેન્ડની આવૃત્તિનું પ્રસારણ કે જેની આવૃત્તિ 550 કિલોહર્ટ્ઝથી લઈને 1710 અથવા 1600થી લઈને 1710 કિલોહર્ટ્ઝ હોય છે, તો એ આવૃત્તિનું પ્રસારણ આ ગ્રાઉન્ડ વેવ દ્વારા થતું હોય છે, રાઈટ? રેડિયો બ્રોડકાસ્ટની શોર્ટવેવ, ટૂંકમાં 2 મેગા હર્ટ્ઝથી ઓછી આવૃત્તિવાળા તરંગોનું પ્રસારણ એ ગ્રાઉન્ડ વેવથી થાય, કે ટ્રાન્સમીટર એન્ટેનામાંથી ટ્રાન્સમિટ થતા રેડિયો તરંગો પૃથ્વીની સપાટીને વળગીને રિસીવર સુધી જાય છે. બીજી બાબત, આ ગ્રાઉન્ડ વેવની અંદર જ્યારે વિદ્યુત ચુંબકીય તરંગ પૃથ્વીની સપાટીને વળગીને જાય છે ત્યારે વિદ્યુત ચુંબકીય તરંગમાં બે સદિશ હોય, વિદ્યુત ક્ષેત્રનો સદિશ અને ચુંબકીય ક્ષેત્રનો સદિશ. આ સદિશ, વિદ્યુત ક્ષેત્રનો સદિશ સતત સમય સાથે દોલન કરે છે, સમય સાથે બદલાય છે, એટલે વિદ્યુત ભારનું નિર્માણ કરે છે. એ વિદ્યુત ભાર ગતિ કરે છે એટલે બદલાતો પ્રવાહનું પણ નિર્માણ થશે. રેડી? સાથે સાથે અને આ જે બધા ક્રાઇટેરિયા છે અને જે ઇફેક્ટિવ ક્રાઇટેરિયા છે એના કારણે ટ્રાન્સમીટર એન્ટેના અને રિસીવર એન્ટેના વચ્ચેનું અંતર નજીક હોવું જોઈએ, રાઈટ? 2 મેગાહર્ટ્ઝથી ઉચ્ચ આવૃત્તિવાળા તરંગોનું પ્રસારણ શક્ય નથી, કારણ કે જેટલી આવૃત્તિ ઉચ્ચ હશે એનું શોષણ વધશે તો રિસીવર સુધી એ પહોંચી નહીં શકે, અથવા પહોંચશે તો સિગ્નલની રિઝલ્ટ જે ક્લિયરિટી મળવી જોઈએ એ મળી શકશે નહીં. તો first of all point first, પૃથ્વીની સપાટીને વળગીને પ્રસરણ પામતા તરંગોને ગ્રાઉન્ડ વેવ કહેવાય અથવા પૃષ્ઠ તરંગ કહેવાય. સપાટી પર વળગીને જ્યારે પ્રસરણ પામે છે વિદ્યાર્થી મિત્રો, ત્યારે એને પૃષ્ઠ તરંગ તરીકે આપણે સામાન્ય રીતે ઓળખતા હોય છે. It's okay, right? તો પૃથ્વીની સપાટીને વળગીને પ્રસરણ પામતા તરંગોને સામાન્ય રીતે શું કહેવાય? ગ્રાઉન્ડ વેવ અથવા તો પૃષ્ઠ તરંગ કહેવાય. આ પૃષ્ઠ વેવ દ્વારા 2 મેગાહર્ટ્ઝ, મેં તમને કીધું હતું, આવૃત્તિના તરંગોનું પ્રસારણ શક્ય છે. શા માટે? તો કે 2 મેગાહર્ટ્ઝ કરતાં જ્યારે આવૃત્તિ વધે છે ત્યારે એ આવૃત્તિવાળા તરંગોનું શોષણનું પ્રમાણ વધે છે, એટલે રિસીવર એન્ટેના સુધીને પહોંચી શકતા નથી, રાઈટ? કારણ કે મેં તમને સ્પષ્ટ જ કીધું કે ટ્રાન્સમીટર એન્ટેનામાંથી ટ્રાન્સમિટ થતા રેડિયો તરંગની આવૃત્તિ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણ અનુસાર બદલાય છે, બરાબર? એટલે વધારે આવૃત્તિવાળી તરંગોનું શોષણ વધે છે એટલે રિસીવર સુધી પહોંચી શકતા નથી, એટલે 2 મેગાહર્ટ્ઝ સુધી જ તરંગોનું પ્રસરણ શક્ય છે. સાથે સાથે એ કીધું કે ગ્રાઉન્ડ વેવમાં ટ્રાન્સમીટર એન્ટેના અને રિસીવર એન્ટેના પૃથ્વીની સપાટીની નજીક હોવા જોઈએ આ પ્રસરણ માટે, રાઈટ? એનું રીઝન છે પૃથ્વીની વક્રતા, વાતાવરણની જે વાહકતા છે એ અનંત નથી, બરાબર ને? વાતાવરણની વાહકતા અનંત નથી. કોઈ જગ્યાએ મેદાની પ્રદેશ છે એટલે કે રેતાળ છે, કોઈ પથ્થરવાળી જમીન છે, કોઈ ખડક છે, કોઈ ખીણ છે, આવા બધા જ અલગ અલગ ભાગોમાંથી, ભૂભાગોમાંથી જ્યારે તરંગો પસાર થતા હોય ત્યારે એનો વ્યયનું પ્રમાણ વધી જતું હોય છે, રેડી? સાથે સાથે વાતાવરણની અંદર અમુક ગુણધર્મો, મેં તમને કીધું કે વાહકતા છે, પરમિટિવિટી છે, પરમેબિલિટી છે, વક્રીભવનાંક છે, આવા બધા જ ગુણધર્મો એની ઉપર ભાગ ભજવતા હોય છે. એટલે ટ્રાન્સમીટરથી રિસીવર એન્ટેના દૂર હોય તો સિગ્નલનો લોસ વધી જાય, રિસીવર સુધી એ સિગ્નલ પહોંચી શકશે નહીં. એટલા માટે ગ્રાઉન્ડ વેવ પ્રસરણમાં બંને નજીક હોવા જરૂરી છે અને 2 મેગાહર્ટ્ઝથી નીચી આવૃત્તિવાળા તરંગોનું જ પ્રસારણ થાય. ઉચ્ચ આવૃત્તિવાળા તરંગનું જો પ્રસારણ કરવા જઈએ તો ટ્રાન્સમિશન લોસ વધી જશે. જે સિગ્નલ રિસીવર સુધી જે મળવું જોઈએ, રિઝલ્ટ જે મળવું જોઈએ એ પોસિબલ નથી, રાઈટ? ખાસ કરીને મેં તમને કીધું કે મીડિયમ વેવ એએમ તરંગની મીડિયમ વેવ બેન્ડની આવૃત્તિનું પ્રસારણ એ ડબલ્યુ એમ ડબલ્યુ એટલે મીડિયમ વેવ બેન્ડ પરથી પ્રસારિત થતી આવૃત્તિ જે 500 કિલોહર્ટ્ઝથી લઈને 1650 યા 1700 કિલોહર્ટ્ઝ, રેડી? 1600 પણ ચાલે અને 1710 પણ ચાલે. હા, 550 કિલો હર્ટ્ઝથી 1600 કે 1710 કિલો હર્ટ્ઝ આવૃત્તિ ધરાવતા તરંગોનું પ્રસારણ આ ગ્રાઉન્ડ વેવથી થાય છે. એટલે પૃથ્વીની સપાટી પર ટ્રાન્સમીટર એન્ટેના અને રિસીવર એન્ટેના જો એકબીજાની નજીક હોય તો આ પ્રકારનું પ્રસરણ શક્ય છે. અને આ પ્રકારના પ્રસરણની અંદર 2 મેગાહર્ટ્ઝથી ઓછી આવૃત્તિવાળા તરંગોનું જ પ્રસારણ શક્ય છે. રીઝન મેં તમને કીધું, રાઈટ, કે પૃથ્વીની વાહકતા અનંત નથી, બરાબર છે. સાથે સાથે ઉચ્ચ આવૃત્તિવાળા તરંગનો લોસ વધે છે, એટલે રિસીવર સુધી એ પહોંચી શકતા નથી. તો આ ફર્સ્ટ ઓફ ગ્રાઉન્ડ વેવ પ્રસરણ લગભગ તમને બધાને ખબર પડી ગઈ હશે. હવે શું, ચાલો 2 મેગાહર્ટ્ઝ સુધીનું જ આમાં થાય છે. તો હવે આના પછીનું નવું અપડેશન આવ્યું બેટા, સ્કાયવેવ. રેડી? સ્કાયવેવ પ્રસરણની અંદર વિદ્યાર્થી મિત્રો 2 મેગા હર્ટ્ઝથી લઈને 300થી 4 30 મેગા હર્ટ્ઝ, સોરી હા, 2 મેગા હર્ટ્ઝથી લઈને 30 મેગા હર્ટ્ઝ આવૃત્તિ ધરાવતા વિદ્યુત ચુંબકીય તરંગોનું પ્રસરણ એ સ્કાયવેવ દ્વારા થાય છે. સ્કાયવેવ પ્રસરણ કેવી રીતે હોય? તો કે ટ્રાન્સમીટર એન્ટેનામાંથી ટ્રાન્સમિટ થતા, અહીંયા ટ્રાન્સમીટર એન્ટેના છે, રેડી? એ ટ્રાન્સમીટર એન્ટેના છે, ટ્રાન્સમીટર એન્ટેનામાંથી આ ટ્રાન્સમીટર એન્ટેનામાં છે અને અહીંયા છે આ રિસીવર એન્ટેના છે. ઉપર અહીંથી ટ્રાન્સમીટર એન્ટેનામાંથી ટ્રાન્સમિટ થતા રેડિયો તરંગો વાતાવરણની અંદર જુદા જુદા ઊંચાઈએ આ આયનનું સ્તર હોય છે, એમાંથી પરાવર્તિત થઈ અને રિસીવર સુધી એમ પહોંચતા હોય છે. રેડી? અલગ અલગ આ બીજું રિસીવર અહીંયા હોય તો અહીંયા પહોંચે. રેડી? તો આવી રીતના વિદ્યાર્થી મિત્રો ટ્રાન્સમીટર એન્ટેનામાંથી ટ્રાન્સમિટ થતા રેડિયો તરંગો પૃથ્વીની સપાટીથી, બરાબર છે, 60 કે 65થી 75 કિલોમીટર, રેડી, પછી 100 કિલોમીટર, પછી 170થી 190 કિલોમીટર, ત્યારબાદ 300થી 400 કિલોમીટર. આટલી જુદી જુદી ઊંચાઈએ જુદા જુદા આ આયન સ્તર આવેલા હોય છે. એ આયન સ્તરમાંથી આ રેડિયો તરંગો પરાવર્તિત થઈ અને ટ્રાન્સમીટરથી દૂરના સ્થળે આવેલા રિસીવર સુધી મેળવવામાં આવે છે. આ પ્રકારના પ્રસરણને સ્કાય વેવ પ્રસરણ કહેવાય. હવે વાતાવરણમાં આયનો સ્તર રચાય કઈ રીતના વિદ્યાર્થી મિત્રો? તો કે વાતાવરણની અંદર જુદા જુદા વાયુઓ પોતાના રાસાયણિક સંયોજનો અને ભૌતિક ગુણધર્મ અનુસાર પૃથ્વીની સપાટીથી 70 કિલોમીટરથી લઈને 300 કિલોમીટરની ઊંચાઈએ જુદા જુદા વાયુઓ રહેલા હોય છે વિદ્યાર્થી મિત્રો. રેડી? આ વાયુઓ પોતાના રાસાયણિક ગુણધર્મો, રેડી, અને ભૌતિક ગુણધર્મો, રાસાયણિક સંયોજનો અને ભૌતિક ગુણધર્મો અનુસાર જુદી જુદી ઊંચાઈ હોય છે. હવે આ જે સૂર્ય છે એમાંથી જુદા જુદા વિકિરણો આવે, બરાબર? યુવી વિકિરણો આવે, એક્સરે આવે, રેડી, ગેમા રે આવે, રેડી, માઇક્રો આવે, વગેરે વગેરે, દ્રશ્ય આવે. તો સૂર્યમાંથી ઉત્સર્જિત થતા અલ્ટ્રાવાયોલેટ કિરણ, એક્સરે કિરણો, આ વિકિરણ એ વાયુ પર આપાત થાય છે અને એ વિકિરણની ઉર્જા જે વાયુના આયનીકરણ ઉર્જા જેટલી હશે, જુદી જુદી ઊંચાઈએ વાયુઓ હોય છે, એ વાયુની આ જે વિકિરણની ઉર્જા એ વાયુના આયનીકરણ ઉર્જા જેટલી હશે એ વિકિરણનું એ વાયુઓ શોષણ કરશે અને ત્યારબાદ એનું આયનીકરણ થશે, આયનમાં વિભાજન થશે, એટલે કે ઇલેક્ટ્રોન અને ધન આયન છૂટા પડશે અને એ ઇલેક્ટ્રોન અને ધન આયન દ્વારા વાતાવરણની અંદર એક આવરણ રચાય છે, એક સ્તર રચાય છે. આ સ્તરને કહેવાય આયનોસ્ફિયર. આયનોસ્ફિયર. રેડી? તો આ જુદી જુદી ગુણધર્મ અનુસાર જુદી જુદી ઊંચાઈ આ વાયુ હોય છે. સૂર્યમાંથી આવતા યુવી કિરણો, એક્સરે, ગેમા રે, બરાબર, આ બધા તરંગોની ઉર્જા જે વાયુના આયનીકરણ ઉર્જા જેટલી હશે એ વાયુઓ એ વિકિરણનું શોષણ કરશે અને પરિણામે વાયુનું વિભાજન થશે, આયનીકરણ થશે અને આયનમાં રૂપાંતર થઈ ઇલેક્ટ્રોન અને ધન આયનનું એક આવરણ રચાય છે. આ આવરણને વિદ્યાર્થી મિત્રો આયનોસ્ફિયર કહેવાય. અને આયનોસ્ફિયરની અંદર જુદા જુદા સ્તર હોય છે અને દરેકની ઇલેક્ટ્રોન ઘનતા જુદી જુદી હોય છે. એટલે ઇલેક્ટ્રોન ઘનતા જુદી જુદી હોય ને એટલે જ ટ્રાન્સમીટર એન્ટેનામાંથી ટ્રાન્સમિટ થતા વિદ્યુત તરંગો જુદી જુદી ઊંચાઈએથી પરાવર્તિત થઈ અને જુદા જુદા રિસીવર સુધી પહોંચતા હોય છે. એનો મતલબ એમ થયો કે આયનોસ્ફિયર છે વિદ્યાર્થી મિત્રો એ આ પ્રકારના પ્રસરણ માટે એક મિરરનું કામ કરે છે. કોનું કામ કરે છે? અરીસા જેવું કામ કરે છે. મિરરનું કામ આ આયનોસ્ફિયર કરી રહ્યું છે, જેની અંદર 2 મેગાહર્ટ્ઝથી લઈને 30 મેગાહર્ટ્ઝ આવૃત્તિના વિદ્યુત ચુંબકીય તરંગોનું પ્રસરણ થાય છે. આ પૃથ્વીની સપાટીથી એ 65થી 75 કિલોમીટરની ઊંચાઈએ એક સ્તર આવેલું હોય છે, બીજું સ્તર 100 કિલોમીટરનું, ત્રીજી ઊંચાઈએ 170થી 190 કિલોમીટર અને ચોથું 300થી 400 કિલોમીટરની ઊંચાઈએ આ સ્તર આવેલા હોય છે. આ સ્તર વિભાજિત હોય છે, D, E, F1, F2, ચાર સ્તર હોય છે. રેડી? જુદી જુદી ઊંચાઈએ. પણ રાત્રે છે ને સૂર્યનો પ્રકાશ ન હોવાથી F1 અને F2 સ્તર એકબીજામાં ભળી જાય છે અને ડી અને ઈ અદ્રશ્ય થઈ જશે. ડી અને ઈ અદ્રશ્ય થઈ જશે, F1 અને F2 એકબીજામાં ભળી જશે. રેડી? રાત્રે તો આવી રીતના દરેક સ્તરની ઇલેક્ટ્રોન ઘનતા જુદી હોય છે અને એ અનુસાર જુદી જુદી ઊંચાઈએથી આ તરંગો પરાવર્તિત થતા હોય છે. બીજી એક ખાસ બાબત, આની અંદર મેં તમને કેટલું કીધું? 2 મેગા હર્ટ્ઝથી 30 મેગા હર્ટ્ઝ. રેડી? જો કોઈ વિદ્યુત ચુંબકીય તરંગની આવૃત્તિ 30 મેગા હર્ટ્ઝ કરતા વિદ્યાર્થી મિત્રો વધે તો એ આઇનોસ્ફિયરને ભેદીને અવકાશમાં જતા રહે, એ પરાવર્તિત થતા નથી. એટલે એ 30 મેગા હર્ટ્ઝ કરતા ઉચ્ચ આવૃત્તિના તરંગોનું પ્રસરણ એ સ્કાય વેવ દ્વારા પોસિબલ નથી. તો તમને આ જનરલ માહિતી ખબર પડી ગઈ છે, રાઈટ? ઓકે, તો હવે આપણે એનું સ્ટાર્ટઅપ કરીએ, તમે જોઈ શકશો. ઓકે, રેડી? જોઈ લો, પૃથ્વીની સપાટીથી આશરે આમાં લખ્યું છે 60થી, રાઈટ, એ ઓન એન એવરેજ ગણ્યું છે, 60થી 400 કિલોમીટરની ઊંચાઈએ આવેલા આઇનોસ્ફિયર દ્વારા પરાવર્તિત થઈ દૂરના અંતર સુધી આવેલા રિસીવર સુધી મેળવવામાં આવે છે, એટલા માટે આને સ્કાયવેવ કહેવાય છે. સ્કાયવેવ દ્વારા 2 મેગાહર્ટ્ઝથી લઈને, જોઈ લો, 2 મેગાહર્ટ્ઝથી લઈને 30 મેગાહર્ટ્ઝ આવૃત્તિના તરંગોનું જ પ્રસારણ શક્ય છે. 30 મેગાહર્ટ્ઝ કરતાં જ્યારે વધે છે ત્યારે એ તરંગો આઇનોસ્ફિયરમાંથી પરાવર્તિત થતા નથી, આઇનોસ્ફિયરને ભેદીને અવકાશમાં જતા રહે છે. રેડી? જે પોસિબલ નથી આ પ્રકારના પ્રસરણમાં. દિવસ દરમિયાન આઇનોસ્ફિયરમાં 4 સ્તર હોય છે, ડી, ઈ, F1 અને F2. Right? દિવસ દરમિયાન 4 સ્તરો. આઇનોસ્ફિયર કેમ રચાય છે મેં તમને કીધું, હા, કે પૃથ્વીની સપાટીથી 60થી 400 કિલોમીટરની ઊંચાઈએ જુદા જુદા વાયુઓ પોતાના રાસાયણિક ગુણધર્મ અને ભૌતિક ગુણધર્મ અનુસાર, રાઈટ, રહેલા હોય છે. અને સૂર્યમાંથી જ્યારે આવા યુવી કિરણો, એક્સરે કિરણો, ગેમા કિરણો જ્યારે આવે છે ત્યારે આ વાયુઓ પોતાની ઉર્જા અનુસાર, પોતાની આયનીકરણ ઉર્જા અનુસાર જે ઉર્જા પ્રમાણે વિકિરણ હોય એ વિકિરણનું એ શોષણ કરે છે. વાયુઓનું આયનીકરણ થાય છે, આયનમાં વિભાજન થાય છે અને એ આયનો દ્વારા એક સ્તર રચાય છે જેને આઇનોસ્ફિયર કહેવાય. આઇનોસ્ફિયરમાં દિવસ દરમિયાન 4 સ્તર હોય છે, D, E, F1, F2. આ જુદી જુદી ઊંચાઈએ હોય છે. પહેલું સ્તર હોય છે એ 60થી 65થી 75 કિલોમીટરની ઊંચાઈએ હોય ડી સ્તર. ઈ સ્તર છે 100 કિલોમીટરની ઊંચાઈએ હોય. F1 છે 170થી 190 કિલોમીટરની ઊંચાઈએ હોય. F2 સ્તર છે એ 300થી 400 કિલોમીટરની ઊંચાઈએ હોય છે. હવે રાત્રે છે ને ડી અને ઈ સૂર્યપ્રકાશ ન હોવાથી અદ્રશ્ય થઈ જાય, F1 F2માં ભળી જાય એટલે એક જ સ્તર હોય છે. તો દિવસ દરમિયાન આઇનોસ્ફિયરમાં 4 સ્તર હોય છે અને આ ચારેય જુદા જુદા પોતાની ચારેય સ્તરની ઇલેક્ટ્રોન ઘનતા જુદી જુદી હોય છે અને એ અનુસાર એ વિકિરણો છે એ પરાવર્તિત થતા હોય છે. રાઈટ? દિવસ દરમિયાન જોઈ લો, ડી સ્તર દિવસ દરમિયાન ડી સ્તર એટલે પહેલું સ્તર 65થી 75 કિલોમીટરની ઊંચાઈએ, ઈ સ્તર 100 કિલોમીટરની ઊંચાઈએ, F1 સ્તર 170થી 190 કિલોમીટરની ઊંચાઈએ અને પેલું 250થી લઈને 400 કિલોમીટરની ઊંચાઈએ આવેલું હોય છે F2 સ્તર, રાઈટ? આ દિવસ દરમિયાન. રાતનું વિદ્યાર્થી મિત્રો મેં તમને કીધું કે ડી અને ઈ અદ્રશ્ય થઈ જાય સૂર્યપ્રકાશ ન હોવાથી, F1 છે F2માં ભળી જતું હોય છે. તો આ ચાર સ્તર, આ ચારેય સ્તરની ઇલેક્ટ્રોન ઘનતા, આ સ્તરોની ઇલેક્ટ્રોન ઘનતા જુદી જુદી હોય છે, હે ને? ઇલેક્ટ્રોન ઘનતા એટલે એન મેક્સિમમ, આ જુદી જુદી હોય છે અને એ જ અનુસાર એ જ ઊંચાઈથી વિકિરણો, આવૃત્તિ અનુસાર એ જ ઊંચાઈથી વિકિરણો છે પરાવર્તિત થતા હોય છે. રાત્રે આ ચાર સ્તર હોતા નથી. તો ખ્યાલ આવી ગયો, પૃથ્વીની સપાટીથી આશરે 60થી લઈને 400 કિલોમીટરની ઊંચાઈએ આવેલા આઇનોસ્ફિયરમાંથી રેડિયો તરંગો પ્રસારિત થઈ અને રિસીવર સુધી પહોંચે છે. ટ્રાન્સમીટરમાંથી ટ્રાન્સમિટ થતા રેડિયો તરંગો પૃથ્વીની સપાટીથી 60થી લઈને 400 કિલોમીટરની ઊંચાઈએ આવેલા આઇનોસ્ફિયરમાંથી પરાવર્તિત થઈ અને પૃથ્વીના જુદા જુદા રિસીવરો સુધી મેળવવામાં આવતા હોય. તો આ પ્રકારના પ્રસરણને સ્કાયવેવ કહેવાય. સ્કાયવેવ પ્રસરણની અંદર 2 મેગાહર્ટ્ઝથી લઈને 30 મેગાહર્ટ્ઝ આવૃત્તિના જ વિદ્યુત ચુંબકીય તરંગોનું પ્રસારણ થાય છે. દિવસ દરમિયાન આ પ્રકારના પ્રસરણની અંદર દિવસ દરમિયાન આઇનોસ્ફિયરની અંદર ચાર સ્તર હોય છે જે જુદી જુદી ઊંચાઈએ આવેલા હોય છે, તમને દર્શાવ્યું છે. રાત્રે ડી અને ઈ અદ્રશ્ય થઈ જાય છે અને F1 F2માં ભળી જાય છે. આ ચારેય સ્તરની ઇલેક્ટ્રોન ઘનતા જુદી જુદી હોય છે અને એને જ આધારે જે વિદ્યુત ચુંબકીય તરંગ આ ટ્રાન્સમીટરમાંથી ટ્રાન્સમિટ થાય છે એની આવૃત્તિ અનુસાર એ જ ઇલેક્ટ્રોન ઘનતા ધરાવતા સ્તરમાંથી પરાવર્તિત થઈ અને રિસીવર સુધી પહોંચતા હોય છે. રેડી? તો આ પ્રસરણ છે સ્કાય વેવ પ્રસરણ, રાઈટ? હજી એનામાં આગળ વધીએ ડિટેલની અંદર તો જોઈ લો, તમારી સામે પ્રેઝન્ટ કર્યું જ છે, રાઈટ છે. આ છે ટ્રાન્સમીટર એન્ટેના ટીઆર. એમાંથી આ વિદ્યુત ચુંબકીય તરંગો એટલે કે આ રેડિયો તરંગો એ જુદી જુદી ઊંચાઈએ આવેલા, રાઈટ છે. આ આખું આઇનોસ્ફિયર છે. શું છે? આખું આઇનોસ્ફિયર છે. તો આઇનોસ્ફિયરમાંથી પરાવર્તિત થઈ અને જુદા જુદા રિસીવર, R1 receiver છે, R2 receiver છે, R3 receiver છે, રેડી? આ જુદા જુદા રિસીવર સુધી મેળવવામાં આવે છે. તો આ પ્રકારના પ્રસરણને બેટાઓ સ્કાયવેવ. આઇનોસ્ફિયર છે આ પ્રકારના પ્રસરણ માટે કોના જેવું કામ કરે છે? મિરર અને અરીસા જેવું કામ કરે છે. ઓકે, કે એમાંથી પરાવર્તિત થઈ અને જુદા જુદા રિસીવરો સુધી મેળવવામાં આવે છે. આઇનોસ્ફિયરની આખી ચર્ચા મેં તમને કરી દીધી, સમજાવી દીધી કેવી રીતના રચાય છે, રાઈટ? એની પણ ચર્ચા કરી. આઇનોસ્ફિયરની અંદર જુદા જુદા ચાર સ્તરો હોય છે, રાઈટ? ઓકે, D, E, F1, F2 દિવસ દરમિયાન. રાત્રે આ બે સ્તરો અદ્રશ્ય થઈ જાય છે અને F1 F2માં ભળી જાય છે. ચારેયની ઇલેક્ટ્રોન ઘનતા જુદી જુદી છે અને એને જ આધારે જુદી જુદી ઊંચાઈએથી આ તરંગો પ્રસારિત થતા હોય છે. ખ્યાલ આવ્યો? રેડી? તો આનું ઇલેક્ટ્રોન ઘનતા અને એની આવૃત્તિ વચ્ચેનો, હા, આની આવૃત્તિ, આની ક્રાંતિક આવૃત્તિ છે મેક્સિમમ 10 મેગાહર્ટ્ઝ. 10 મેગાહર્ટ્ઝ કરતાં ક્રાંતિક આવૃત્તિ વધે તો એ તરંગો આ આઇનોસ્ફિયરને ભેદીને બહાર જતા રહે, એ પરાવર્તિત થતા નથી. ઓકે, ચાલો તો જોઈએ. આઇનોસ્ફિયર ખ્યાલ આવી ગયો. આવી રીતના આખું કોમ્યુનિકેશન થતું હોય છે ટ્રાન્સમીટરથી લઈને રિસીવર સુધી. ઓકે, રેડી? જોઈ લો, રાત્રિ દરમિયાન સૂર્યની ગેરહાજરી હોય છે એટલે ડી અને ઈ અદ્રશ્ય થઈ જાય અને F1 સ્તર F2 સ્તરમાં પડી જાય છે. ચર્ચા કરી. આઇનોસ્ફિયર દ્વારા શોર્ટવેવ બેન્ડની આવૃત્તિઓનું પ્રસારણ થાય. SW band, shortwave બેન્ડની આવૃત્તિનું પ્રસારણ એ આના દ્વારા થતું હોય છે, આઇનોસ્ફિયર દ્વારા. આઇનોસ્ફિયરનો કયો વિસ્તાર કઈ મહત્તમ આવૃત્તિનું પરાવર્તન કરી શકશે, કયો વિસ્તાર કઈ મહત્તમ આવૃત્તિનું પરાવર્તન કરી શકશે તેનો આધાર એની ઇલેક્ટ્રોન ઘનતા પર રહેલો છે. અને એ ઇલેક્ટ્રોન ઘનતા અને ટ્રાન્સમીટરમાંથી ટ્રાન્સમિટ થતા વિદ્યુત ચુંબકીય તરંગની જે આવૃત્તિ છે એમની વચ્ચેનો સંબંધ છે ક્રાંતિક મહત્તમ આવૃત્તિ. જો આ સંબંધ ડિરાઈવ કરવાનો છે, પણ તમારે આ જેડબલઈ પોઈન્ટમાં ડિરાઈવ કરવાની જરૂર નથી, રાઈટ? એફ મેક્સિમમ બરાબર 9 under root N maximum. N maximum એટલે જે તે સ્તરની મહત્તમ ઇલેક્ટ્રોન ઘનતા અને એફ મેક્સિમમ એટલે જે તમે ટ્રાન્સમીટરમાંથી ટ્રાન્સમિટ થતા રેડિયો તરંગ છે એની મહત્તમ આવૃત્તિ, એટલે એને ક્રાંતિક આવૃત્તિ કહેવાય. એટલે ક્રાંતિક આવૃત્તિ અને મહત્તમ ઇલેક્ટ્રોન ઘનતા વચ્ચેનો સંબંધ છે. આના ઉપરથી ઘણા બધા એમસીક્યુઝ પૂછાઈ શકતા હોય છે. વેરી મોસ્ટ આઈએમપી છે કે F maximum is equal to 9 under root N maximum. N maximum એટલે જુદા જુદા સ્તરની મહત્તમ ઇલેક્ટ્રોન ઘનતા અને એફ મેક્સિમમ એટલે ક્રાંતિક આવૃત્તિ, રાઈટ? આ ઇક્વેશન જરૂરી છે અને ડિરાઈવ અહીં આપણે કરતા નથી. ઓકે, ખાલી કન્સેપ્ટ છે. તો આ વાત થઈ બેટાઓ આઇનોસ્ફિયર, બધાને જ ખબર પડી ગઈ હશે. 2 મેગાહર્ટ્ઝથી લઈને 30 મેગાહર્ટ્ઝ, 30 મેગાહર્ટ્ઝ કરતાં આવૃત્તિ વધે તો એટલી ઇલેક્ટ્રોન ઘનતા એ સ્તરમાં હોતી નથી, એટલે એ આઇનોસ્ફિયરને ભેદીને બહાર જતા રહે. It's okay મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.